Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હોય, મોજે મોજ ને રોજે રોજ હોય. તો આજે અમે ફરી એકવાર મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ સાડીના ઠઠારા મારીને. તો અમે જવાના છીએ બહાર. તો કઈ બાજુ જવાના છે એ જોવા માટે તમારે વિડીયો જોવો પડશે. તો વિડીયો તમે પૂરો જોજો, કન્ટિન્યુ રહેજો અને અમારી હારે તમે પણ એ હાલો હાલો. હવે હું તો તૈયાર જ થઈ ગઈ હતી, પણ હવે આપણે બાએ તૈયાર થઈ ગયા છે. જો બાપા, તમે તૈયાર થઈ ગયા?
હો, આપણે તૈયાર થઈ ગયા. હવે વાહન આવે ને એટલે થઈ જાય.
હા, વાહનની વાટ જોઈને બેઠા છે.
લાડવા ખાઈ આવી.
હા હો, એવું છે. તો હવે વાહનની વાટ જોઈને અમે બેઠા છે. વાહન આવે એટલે આપણે એમાં બેસી અને જવાનું છે. પણ તમે વિડીયોમાં બન્યા રહેજો, મસ્ત મજાનો વિડીયો આવવાનો છે આજે. હાલો, હું તમને કહેતી હતી ને એવી રીતે આપણે આવી ગયા છે બહાર અને વાડી વિસ્તારમાં, અને આજે છે આપણે જમવાનું.
દાળ ને
તો જો આપણે રસોઈ બધી આવી ગઈ છે અને થાળી એ પીરસાવા માંડી છે.
જમવાનું મારે ચવાય મારે છે ને દાળ ધોવાની કાઢ નાખી દઉં. થોડું વસ્તુ થવાની ચવાય.
અને જમવા થાળી પીરસાવા માંડી છે ને બધા બેસી ગયા છે. જો કેવા બેસી ગયા.
બોલ થઈ પછી.
બા ગોળી પીએ છે, પછી જમાય.
હાલો બધા જમવા.
નિરાલી,
આવો બેટા, આવો.
અહીંયા આવ. એ નિરાલી,
અરે જો જમાઈ બેહી ગયો. એટલે કે અદ્દા ના આવ્યા ઈ કે જયનાથભાઈ કે. હા,
એ નિરાલી, હાલ અમાર ભેગી જમવા. જો તારો વિડીયો ઉતારો. કા?
મેં કીધું તું મેં કા કાલ વાળી તારો વિડીયો બનાવશું.
હા, કપડા આટલા સુધી બધી કે બે વાર બદલાવી લીધા એને. તમે પણ કે મોડા આવી હોય કે. હાલો, તો હવે આપણે જમી લઈએ બધાય.
પછી જમી
જો આપણે છે ને આવ્યા ને વાડીમાં, ત્યાં છે ને એક ટપુડક આપણે સબસ્ક્રાઈબર છે, એ એમ કહે છે કે આપણે છે ને અમારા વાડી અમારી ભેંસ છે ને એની આગળ કે આપણે વિડીયો ઉતારવા જાવો છે. એટલે જો આ છે ટપુડાક નિરાલીબેન.
હાથમાં લઈ લે ફોન.
એ નિરાલીબેન, આમ જો વિડીયોમાં જોવાય તો આપણો વિડીયો આવે.
એ આમ જો પેલા
એ વિડીયો ઉતારે. એ નિરાલી જો તેડી લી, ઊભી રે.
ઊભી રહે, ઊભી રહે, આપણે ઉપરથી લેવો જાઓ તને હું દેખાય એક હાથમાં. આઈ આ હા, તો કુંડી છે આમાં.
હા,
હાલો.
જોજો આગળ રહેજો ભેંસથી. ઓય
અને
જો એને અડવા ના જાજો. કેટલી ભેંસ છે નિરાલી તમારે?
એમ પડવાનો એમ ના પડાય.
આમ જોઈને ઊભો તો થાય કાખમાં તેડીને. જોજો આમ બસ ન્યા આમ થઈ જાવ ખાલી મારે હામું ન્યા ન્યા સેજ આમ.
જો આપણે અહીંયા આમ પાડીએ.
હા
જાઓ, અમે ફોટો પાડીએ.
પડી ગયો.
મારજો સામુ.
આમ જોજો નિરાલી.
જો આમ જો, એ હાથા જો, હાથા જો.
જો આવું છે બધું. અને નિરાલી બેન એની ભેંસ દેખાડવા લઈ આવી છે.
પડવાનો સીન
એ નિરાલી, આ બધી ભેંસ તમારી છે?
જો, આ જવાબ દે.
એ આ બધી ભેંસ તમારી છે? હે, જરાક અવાજ કાઢીને બોલ તો મજા આવે. તમારી છે.
હા,
નામ રાખ્યું કાંઈ ભેંસનું? ભેંસનું નામ રાખ્યું?
આનું છે ગોરી કે ગોરી.
હે, આનું નામ?
હા,
હા, આ તો મારા જેવી લાગે.
આનું નામ રાખ્યું? એનું નામ શું છે? તુલસી. તુલસી.
તુલસી.
હા,
સાચે નામ રાખ્યા છે એમ?
એનું નામ શું છે? આનું નામ? હે, એનું નામ ભેંસ છે.
મને હા
એટલે આનું નામ ભેંસ છે, ઓનું નામ તુલસી છે, ઓનું નામ ગૌરી છે.
હા, એકનું નામ ગૌરી, એકનું નામ તુલસી, એકનું નામ શ્યામલી, એકનું નામ બીજું શું?
હા,
કંઈક નામ તો યાદ કરો.
તો ક્યાં ફોટો પાડવાનો છે આની પાસે? આ પછી મારશે તો પછી તારે ફોટો જોવો ને, ફોટો તારે જોવો પછી. હાલે કાંઈ પાડી દેજો આની પાસે.
હા, ઈ તમારાથી બે
એ આપણાથી બીએ બોલ તુલસી ને.
અહીંથી આવતા રહ્યો હાટે. જો જો ઓલી બહુ મને તેને જોઈને બીક લાગે.
ઓહો,
જો ઈ વાયડી જ છે. જો
તો મોબાઈલ પડી જાય જરા ફોટો.
આ શું છે?
ઈ છે આપણે કુંડી. આ શું કહેવાય આને?
કુંડીમાં નિરાલી નાવાનું છે
આને શું કહેવાય? આને કુંડી કહેવાય ભાઈ.
એમ?
હા,
વારે વાહ, આ નિરાલી નાવાનું છે.
તો ચાલો આપણે આમાં નાવું છે. આમાં જબુ
હલપ. એ હે, ખોટા બોલી, ખોટા બોલી.
ક્યાં દેખાય?
ક્યાં હલપ? જો આ કુંડીમાં કે મિત્રો તમને હરપ દેખાય તો કેજો. નિરાલી એમ કે આમાં હરપ હોય. તાર મમ્મી તને બીવરાવે હરપ કઈ?
ઓલવો ઓલવો ટેકો એ ઓલવો.
કવડો અલવો ડટકો છે.
હા, તો આ કુંડી પછી આમાં સાફ નથી કરવી આપણે?
ઓહો,
હાલો નાઈન સાફ કરી નાખી, સવાર કાઢી નાખી.
અંદર નાઈ લ્યો તમે, એમ કરો.
તું ઓલો છોતો લઈ આવ, આપણે સાફ કરી નાખી.
ચાલો ચાલો, લાડવો ખાઈ લે કે.
હાલો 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 હાલો
હાલો.
હાલો. જો એવું કંઈક નિરાલીબેનની મોજ હતી. નિરાલીબેનને અમે ધરારી કે હાલો આપણે વિડીયો ઉતારવા જાવો જ છે, આપણી ભેંસ આવે, એટલે આપણે ગયા, વિડીયો ઉતારી આવ્યા, ફોટો પાડી આવ્યા, થોડુંક ફોટો શૂટ કરી આવ્યા અને પછી હવે આપણે જઈએ. એ નિરાલી, એ નિરાલી, તે થાર લીધી ને?
ગાડી લઈ આવું, હું લઈ આવું. બીજો આનો એનો વૈશાલી ઉતાર.
વૈશાલીનો ઉતારો. હા,
વૈશાલી ને નિરાલી.
છે, મેં જોઈ છે એ ઓલા રૂમમાં ઢાકલ છે. કેમ ઢાંકી દીધી તે? કે નહીં કોઈ લઈ લે? કોણ લઈ લે? હે, કોણ દેખી જાય એટલે હંતાડી દીધી.
અહીં ઢુકડી હતો તો બોલી, મને કઈ નથી સંભળાતો.
હે નિરાલી, આમ જો તમે સામું જો, એક વાત કહું.
આઈ લઈ બે.
એ થાર મારે લઈ જાય હો. અલે ચોકલેટ લઈ લે આમાં, અલે આમાં ચોકલેટ.
જો તો આ કાન જેમ કહે.
અલે તારા હાથે લઈ લે, અલે તારા હાથે લઈ લે. અરે જો કેટલી બધી છે, જોતા ખરી પડતું પેલા? દેખાણી ના દેખાણી? આ જો, અલે ઓય માં, હવે દેખાણી? આમ જો, હવે દેખાણી? હવે દેખાણી? દેખાણી? લઈ લે. કેટલી જોઈ? એક, બે, કેટલી જોઈ? ત્રણ. હાલે લઈ જા.
એને ત્રણ નો જ આંકડો હોય.
હે, અલે કેટલી જોઈ?
ઘા કરી દો
કેટલી જોઈ?
કે ઘા કરીને દ્યો.
મને ઘા કરતા જ નથી આવડતો. હે, હાલે જો તો ના નીકળે. જો ના નીકળતી, જો કેટલી જાય તો મારે ઘા કરતા પણ નથી આવડતો. હાલે આટલે સુધી હું લાંબી હાથ કર, બીજો હાથ તું લાંબો કર, તારો હાથ લાંબો કર હવે. હા એમ, હા એમ, કુ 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 કુ.
અંબો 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 એમ કરીને બર કર, બર કર.
હા ઢુકડે ઢુકડે, થોડીક ઢુકડે. પકડ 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 પકડ, ઓ ઓ ઓ ઓ, પકડ. અરે પણ, અરે પણ, હાલ હાલ હાલ, અરે આમ જો, હવે તો હવે ઢુકડે થોડી થોડી, ઢુકડે થોડી થોડી, ફુગાઈ જાય. ઓહો ઓહો ઓહો, થોડી ઢુકડે આમ તો ફુગાઈ જાય. ઓહો, રહી ગઈ, રહી ગઈ નિરાલીની ચોકલેટ.
હા, જોયું ને, જોયું ને, ભોગાઈ ગયું. આમ જો, એ હવે આપણા વિડીયામાં આવીને કંઈક બોલી દે અહીં આવીને. જો ચોકલેટ આપણે હાથમાં લીધી હોય ને તો કંઈક બોલવું પડે હો.
એ તાર ખિસ્સામાં ઢુકડે આવ, ખિસ્સું તો ફુગાવું જોઈએ. જો તારું
કેવી બાકી છોકરી.
ઢુકડે હું ક્યાં
આમ જો, એ એમ નિરાલી એમ કે છે, એમ કે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો એમ કહી દે.
કઈ કઈ દે. ખિસ્સું ભર દો, હજી બીજી ચોકલેટ ભર.
તો બીજો ખીસું આખું ભરી દે ચોકલેટનું હો.
આ બધી દઈ દો, થેલી થેલી બધી દઈ દો. એમને આમાં એમ કહી દે લાઈક કરો તો એકવાર સ્માઈલ તો કરી દે, હસી દે સામે વિડીયો સામે જોઈ નહીં દેખાય. આમ ચોકલેટ દેખાય દે, હાલો બધા ખાવા એને ત્યાં. આ બધા વિડીયો બનાવી ચોકલેટ ખાવી છે. એકવાર કહી દે, એકવાર કહી દે, એકવાર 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 એકવાર.
બાકી છે,
ના તો ખિસ્સું કાઢ દે તારું. ઓહો ઓહો ઓહો, ક્યાં ખિસ્સું?
ખોલી દે.
એમાં છે. પડતી તો નથી, પણ જાતી જ નથી. ક્યાં નથી જાતી? જો એ એ એ ક્યાં ખીસું? પકડ તો ખરી.
લાવ મોબાઈલ દેવો છે.
હે, મોબાઈલ દેવો?
કોનો છે?
મારા અદાનો.
તારા દાદાનો તમને હાલશે.
તો કેનો? હે, તારો તારો ત્યાંથી પડશે, ત્યાંથી પડશે. નિરાલી, નીચે રાખજે. હા.
ચોકલેટ હારું કેટલી વ્યથા થઈ પડી જોતા બિચારી.
એ ગઈ, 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 એ ગઈ,
બિચારીને દઈ દે હવે.
એ વરી પડી ગઈ, વરી પડી ગઈ. ખોલી લે, ખોલી લે. બધી પકડી લે,
હવે કે વેલે લઈ લે, આય કે હક નહીં દીજો વઈ ગઈ.
બધી પકડી. એ મોબાઈલ, મોબાઈલ લઈ ગયો.
એ મોબાઈલ કે ભલે પડ્યો, હવે ચોકલેટ લઈને વઈ જાય.
હવે મોબાઈલ રહી ગયો, હવે મોબાઈલ રહી ગયો. લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા.